નહીં તો ફોનથી પણ આપણે કહી શકીએ ને કે ભાઈ આ તારીખ તમે
રૂબરૂ આવો તો વધારે સારું.
રૂબરૂમાં કાંઈ નહીં. હા, ચાલો કરો. એમ નહીં, ફોનમાં વાત કરી ચાલે કે ભાઈ 17મી ઓક્ટોબરથી 20 દિવસ.
આજ આવો છો, ફોન કર્યો.
એમ નહીં.
તારે લખાઈ બરોબર, તારે લખાઈ ગાડી.
હા, 17 ઓક્ટોબર.
તારે લખાઈ ગાડી તારે.
હા, બસ.
ખાલી પેલું આપણા પ્રભુ પેલા બે લીધા ને રમણ આશ્રમ ને, એટલે એમાં પાછું સમયનું એક વધક ઘટે ક્લિયર થઈ જાય ને.
નહીં તો એ જ છે ને. શનિ શિંગણાપુર.
હા, એટલે એમાં તો નહીં
એ તો શિરડી નજીક જ છે.
રમણ આશ્રમમાં એક દિવસ જાય.
એમાં એક દિવસ જાય.
હા, રમણ
એ પાંડુચેરી ને બે વસ્તુ છે ને એમાં.
પોંડિચેરી તો હોવું જ જોઈએ.
હા, એટલે
એ તો અરવિંદ આશ્રમ છે ને, સમુદ્ર કિનારે છે.
બહુ સરસ.
એટલે એ પાછું એક દિવસ વધે ને તો પાછું કદાચ સેવા કદાચ ક્લિયર થઈ જાય.
અમે ગયેલા છે.
ઉપર જ નહીં.
આ તો ભાવિકો માટે. એટલે તમે કહેજો બધાને, જો સાંભળી લો, 17 ઓક્ટોબર એટલે આખું દિવાળી વેકેશન. તમારે વેકેશન હોય છે?
અમારે 5 દિવસ હોય.
7 દિવસ. ઓલ્ટરનેટ કોઈ શિક્ષક હોય સંભાળનાર તો બરાબર, તો પણ બીજા જે ભાવિકો છે એને તો જણાવો.
હા હા.
17 ઓક્ટોબર વેકેશન શરૂ થાય એટલે 20 દિવસ, એટલે 17 ઓક્ટોબરથી 6 નવેમ્બર, 6 નવેમ્બર આવવાનું, બરાબર.
21 દિવસ.
17 ઓક્ટોબર 17/10થી 6/11, 17/10નો શુક્રવારને બપોરે 1 વાગે અહીંથી નીકળવાનું.
ક્યાં સ્થળ ક્યાં?
એટલે તમારા બધાય નામ લખાવી દે.
સાવ 7 જ્યોતિર્લિંગ આવી જાય, રામેશ્વર, રમણ ભગવાનનો આશ્રમ.
પણ આમાં પ્રભુ, અમે જે બી કરીએ ને આપણે એક જ સેવા નક્કી કરીને અને રિક્ષા ભાડું, રિક્ષા ભાડું બધું એને જ કરવાનું.
હા, એક જ, એક. પાછળથી નહીં.
અને આમાં શું અલગ અલગ ભાવિકો કરવા જાય ને એટલે ટાઈમે હચવાતું નહીં ભાઈ. અને એ બધું વ્યવસ્થા કરી દે.
એટલે એમનું એવું કેવું મામા પ્રભુનું કે જે સેવા થાય બસની રિક્ષાની એ બધી એક જ, એટલે પાછળથી પેલું એ ન કરવાનું.
જે સેવા નક્કી કરે એક જ સેવા. એક જ, એને જ કરવાનું વ્યવસ્થા.
શું કહો છો? આ લોકો શું કહે છે?
એ વ્યવસ્થા કરે તો સારું રહે.
જે
આપણે કરીએ ને અલગ અલગ રિક્ષા કરવામાં ટાઈમ.
આપણો લાભ થાય ભાઈ એમાં.
પ્રભુ લાભ તમે અલગ અલગ રિક્ષા કરવામાં આપણે ગોતવામાં પણ ટાઈમ વેસ્ટ વધારે જાય આમાં.
ભાવ ઊંચો પડે એમાં ભાઈ.
ના ના, કાંઈ નહીં.
રિક્ષાએ કરી આપીએ, ભાડું આપણે નક્કી કરીને લાભ થાય આપણને.
એવું લગભગ બહુ ઓછું છે આવું, સાઉથમાં નથી એટલું.
રિક્ષાએ કરી આપો.
એ પોતે ના પાડશે કામના નહીં કરતા એ લોકો. તમે શું થાય, બે ત્રણ ભાઈ અલગ અલગ નક્કી કરે રિક્ષાનો તો ભાવ ઓછો કરી આપો.
સસ્તું થાય બધે. રિક્ષાએ કરી આપો પણ ભાડું આપણા ફાયદા આપવાનું.
એ તો બરાબર.
કોઈ વાંધો નહીં, સારું લાગે.
એટલે ટૂંકમાં
એ પણ 105ની અંદર જ થાય ને, 5 જ થાય ને.
હા, 5 ના બરાબર, 4 5 ના થઈ, 4
અંદર થાય, પાંચની અંદર.
5 ગણો ને આપણે 5.
એટલે 35 જેવું થાય.
ટોટલ 35 થાય.
35માં બધું આવી ગયું ત્યાંથી હા પ્રભુ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ક્યાં ગયા? અમને આપજો, અમને મોબાઈલમાં આપી દો આખું લિસ્ટ.
પેલું આવી ગયું, વ્યાપકમાં આવ્યું.
એટલે આપણે અલગ ના
વ્યાપકમાં આવી ગયું. હા, એટલે આ વિવેક પ્રભુએ મોકલ્યું છે.
હા.
બરાબર છે, આવી ગયું, આવી ગયું. વિવેક પ્રભુએ મોકલ્યું છે.
હા પ્રભુ.
ના, મેં પેલું આ પેલું વ્યાપકમાં નહીં.
જલસા ટૂર્સવાળું.
દક્ષિણ ભારતના બધા જ તીર્થો. હા.
જલસાવાળું.
ચોખ્ખું છે ને, વંચાય છે ને?
એમને એમનું મોકલ્યું.
તો 17મી ઓક્ટોબર શુક્રવાર અને 6ઠી નવેમ્બર રિટર્ન.
એના માતાજી
આ નહીં, આ નહીં,
એટલે 20 દિવસ.
એ નહીં, એ નહીં.
આને તો ડિલીટ જ કરતો.
હા.
જાણ કરીએ બધાને.
બરોબર.
એટલે આમ રિટર્ન ડે ગણીએ તો 21 ગણાય. આમ 20 દિવસનો દર્શનના બધા 20 દિવસ, બરોબર છે. એટલે બધા નામ નોંધાવવાના હો.
હા, એ મોકલી દીધો.
એટલે શું થાય કે બસ કરવાની ને એમને બુક કરવાની ખબર પડે.
હા, એ તો.
ટાઈમ બી સમય ઓછો.
એમણે બુક કરવું હોય તો તમે નામ નોંધો તો જ ખબર પડે.
હા.
એમણે ત્યાં હોટલો, એટલે બધું એસીની 2x2 અને એસીની રૂમો એક એક રૂમમાં ચાર જણ, એ બધું કહેવાનું. અને 35 કહેવાના, એમાં 30 બસવાળાને આપવાના આયોજકને અને 5ના આપણે પોતાને. આપણે ત્યાં જ્યાં બસ ન જતી હોય તો ત્યાં આપણે રિક્ષા કરવાની, આપણે ભાડું આપવાનું. પાંચે ના એટલે 35 એમ કહેવાનું આખું.
એમાં મિની બસનું આવી ગયું. ત્યાંથી અમુક જગ્યાએ બસમાં જવું પડશે.
હા, ઘણી જગ્યાએ.
આ બસોમાં, ત્યાં રિક્ષાઓ નહીં.
એટલે એ બરાબર છે, એ લોકો કે પ્રમાણે કે દરેક પોતાનું ભાડું આપે.
કોઈ વાંધો નહીં. હવે પછી શું હે, એક જે કરવું હોય ને એક જ વસ્તુ કહેવાનું પ્રભુ, પછી ફરી વાર સેવા લેવી ના પડે એવું ના થાય.
એટલે ટૂંકમાં પાંત્રીમાં બધું આવી ગયું કહેવાનું.
ભાવિકો જોડે આપણે એકવાર નક્કી કરીએ કે સેવા લેવાની, ફરી વાર બીજી લેવી ના પડે એવું આયોજન કરવાનું.
એ રીતે જ વાત કરી ને.
એ રીતે જ વાત થઈ.
એ રીતે જ વાત કરી છે ને.
હા, મારા
એ તો એણે એ લોકો બુક કરવા ગયા એનું પછી એણે જે બધું કર્યું વ્યવસ્થા 10માં ન થાય.
ના ના, એ તો બરાબર. હા, એટલે તો વાંધો નહીં.
જે આનંદ પ્રભુ હતા, ચિરાગ પ્રભુના ગુરુ બેન હતા, એમના બેન, આનંદ પ્રભુના બેન, એ સ્ટેટિસ્ટિકના પ્રોફેસર છે વડોદરા કોલેજમાં. એ કે 10માં ન થાય, 15 જ જોવે.
ના ના, એ તો બરાબર પ્રભુ.
એટલે અજ્ઞાની સમજતો નથી.
એટલે આ લોકો પાછું પ્રભુ કમ્પેર કરે ને બીજા બસોનો ભાવ, એટલે કે છે બાર બીજે બાર થાય છે અને આપણે એમ કે એટલે એ લોકો એવું વિચાર.
એમ બધું ના મૂકો તમે આવતા રહો.
ના ના, એને સમજવું પડે, એને ગળે ઉતરવું પડે ને. તમે શું કહો છો?
બરાબર જ છે.
એને જે એ લોકો જે ગયા અને એમણે બુક કર્યું.
નહીં, એની વાત નહીં કરતો. એટલે એ પતિ જે વાત નહીં, એ વાત હવે પછી જે કરીએ દરેક ભાવિકને દેખાવ અલગ ના થવું જોઈએ.
અને દર્શન કેવા થયા? પેલા પૂર હતું બધું સાંભળો, પેલા બધા પૂર આવ્યું હતું અને ખૂબ વરસાદ હતો. આપણે ગયા એટલે સૂર્યનારાયણ ભગવાન કાઢ્યા.
ના ના, તો બરાબર.
અને પછી ગયા
પછી ગયા પછી તો બહુ બહુ પ્રભુ. પાછું પૂર આવ્યું બધું.
પછી પાછું પૂર આવ્યું.
પછી પૂર આવ્યું.
એટલે પોલીસે પાછા કાઢ્યા.
ગણિકા ઘાટ.
ચિરાગ પ્રભુના જૂની વાસણીના ગયા તેમને ના જવા દીધા સ્નાન કરવા. એટલે આવું બધું સમજતા નથી, પરમાત્માની કૃપાને નથી સમજતા અને પૈસા ગણે છે.
એક ટીપો વરસાદ નહીં આવ્યો.
અને એ પૈસા ભોગોમાં જ ખતમ થાય છે અને ખોટા ખર્ચામાં જ્યાં ત્યાં નાખી દેવાના લાખો કરોડો. એટલે એ પૈસાને મેન ગણીએ ને તો આ બધા પ્રશ્નો થાય. અને પરમાત્મામાં પૈસા કાંઈ નથી.
અને પરમાત્મા છે.
એ રીતે જો ગણો તો જ પરમાત્માનું સંપૂર્ણ દર્શન ને સંપૂર્ણ આનંદ મંગળ થાય.
અનુભવ થાય, અનુભવ.
હા, પછી પૈસા માગે નહીં.
આપણા ભાવિકોને કોઈ પ્રશ્ન, પણ જે બીજા આવતા હોય એનું પેલું.
આવે એ ભરપૂર, જે નથી આવતા ને
હવે એમાં શું છે?
ખાલી આવજો તમે.
એણે પેલું બોરનું છોડી દીધું છે ને, એટલે આવક બંધ છે હવે, એટલે કે છે.
એને આવકની કોઈ જરૂર, ઘણી આવક છે પ્રભુ. એમના ચિરંજીવી બધા સરસ. આ તો ખાલી ખોટા કરતા હતા, ટાઈમ પાસ કરતા હતા.
તો પછી એમને તો બોલાય જ નહીં.
હા, એ બોલવા જગ્યા જ નહીં.
પણ એ બીજા વિશે કે છે કે આ બીજા આમ કે ને.
નામ નામ.
ઓમ.
ચલો, તમને ખબર પડી?
હા પ્રભુ, ખ્યાલ આવ્યો.
નામ કેમ લખાવવાનું ખબર પડી ના? આપણે વ્યાપકમાં એવી રીતે આપવાનું કે 30,000 છે એ બસના આયોજકને આપવાના, 5,000 પોતાને. જ્યાં બસ ન જતી હોય ત્યાં આપણે રિક્ષા કે બસ કે જે હોય એ ભાવિકો પોતે આપવાના.
ભાવિકો એ કરશે.
એમ 30 વત્તા 5 35.
પાંચ એમની જ પાસે રાખવાના.
પાંચ
આપણે ભાવિકો જોડે, આપણા ભાવિકો જોડે.
પાંચ પોતાની પાસેથી આપવાના.
હા, એટલા તો પાંચ.
એ રીતે આપણે લખવાનું.
4500 પાંચ તો થાય, કેમ કે
તુષાર પ્રભુ આપી દે પ્રભુ, તુષાર પ્રભુ, તુષાર પ્રભુ લખીને આપી દે.
શું કહો તમે?
જે મારા કાકાજી હમણાં જઈને આવ્યા ને, એમને
એમના નાયબ મામલતદાર, એમના કાકાજી જઈને આવ્યા અને 35 થયા.
એમને એવું કીધું કે અમે બસ વાળાને જે એનું થતું એ આપ્યું અને અમે જે જે બસોમાં જતા કે કોઈ બસમાં 1200 રૂપિયા ભાડું થાય, કોઈમાં 300 થાય, કોઈમાં 400 થાય, તો એ અમે સેપરેટ આપે. એ અમારે 4,500થી 5,000 ખર્ચો આવ્યો હતો.
પાંચ થઈ.
એમના કાકાજી નાયબ મામલતદાર.
હા, એ બધા
એ જઈને આવ્યા એ બધે આજ અને આજ 20 દિવસ
આજ
સેમ
અને આજ સેવા 35, બરાબર.
એટલે બરોબર છે એમનું કેવું છે, એકદમ વ્યાજબી છે. સહેજ પણ વધારે નથી, એક રૂપિયો પણ વધારે હા.
ના, વધારે નહીં.
35 બરાબર.
એમને તો પાંચ
વધારે છે બી નહીં.
બસ વાળાના આપવાના, પાંચ પોતા પાસે રાખવાના અને પોતે જ્યાં બસ ન જતી હોય ત્યાં પોતે આપવાના.
હા, વધારે નહીં બિલકુલ, બરાબર સરસ છે.
રિક્ષા કે બસ ભાડું, બરાબર.
હા હા બરોબર.
એટલે નામ લખાવવાના કેમ? કારણ કે એને ત્યાં બુક કરાવવાનું હોય ને.
વ્યવસ્થા કરતા ફાવે.
અને આપણી જોડે પ્રભુ
એટલે ત્યાં પણ, ત્યાં સાંભળો, ત્યાં પણ એસી રૂમ એક જણ, એક રૂમમાં ચાર જણ.
દોઢ મહિનો ક્યાં? એક મહિનો જ રહે.
એસી બસ 2x2 અને ત્યાં પણ એસી રૂમ અને એક રૂમમાં ચાર જણ.
Sleeping, sleeping, sleeping.
AC room, એક રૂમમાં ચાર જણ.
સ્લીપિંગ.
2x2 આપણે ગઈ વખતે લઈ ગયા તે.
બે વખત લઈ ગયા.
બસ આપણે આવી ગયા, બસ 4 નંબર પછી 4 નંબર પછી
મને એવું કામ કરવાનું.
એટલે શા માટે નામ લખાવવાના? કે એ લોકોને ત્યાં બુક કરાવવાનું હોય ને.
હા, બુક કરાવી દે.
વ્યવસ્થા થાય બધે.
વ્યવસ્થા થાય.
ઓમ ઓમ.
બરાબર, બધાને જણાવો ને.
પ્રભુ, અહીં નામ કોણ લખશે? એટલે માનો કે હવે આપણી પાસે એક મહિનો છે, તો આજથી શ્રી ગણેશ થઈ જાય નામ લખાવા.
અમે અમે આજે લખાવીએ એમને.
નામ દીના માતાજી લખે ને.
માટે નામ લખાવીએ.
નામ યાદી, પ્રવાસમાં આવનારની યાદી એમ.
બીના મારે લખાય.
બધાને કહેજો.
આજથી શ્રી હા, એટલે કોણ?
અહીંયા લખશે ને.
દીના માતાજી લખે. ઓકે.
કોઈને ફોન આવે ને કે અમારું નામ લખાવજો, તો ફોન નંબર પણ લઈ લેવાનો.
હા, ફોન નંબર.
અને તમારે વોટ્સઅપ કરવાનું. ફોન કરીને કહેશો એ અમે કરીશું.
નામ અને ગામ અને ફોન નંબર.
હા, ત્રણ.
વોટ્સએપ કરો ને, વોટ્સએપનો ડેટા અંદર છે.
વોટ્સઅપ એટલે લખેલું.
ત્રણ, નામ, ગામ ને ફોન નંબર, બરોબર.
અને હજી એ જો પેલું ગોઠવવામાં ઉંમર લાયક કે એવી ઉંમર.
વોટ્સએપ કરો. ઉંમર લખવાની.
ઉપર કે નીચે એ પૂછી લેવાનું.
એટલે વોટ્સઅપ એ નહીં.
સાંભળો.
એ તો પ્રભુ ગોઠવ.
મેલ, ફિમેલ અને ઉંમર.
ઉંમર.
એજ.
હા.
એ તો ફિમેલ, મેલ ફિમેલ તો ખબર પડી જાય.
ઉંમર લઈ લે.
ઉંમર લઈ લેવાની.
ઉંમર.
એટલે ખાલી ઉંમર ને ગામ, નામ, ગામ, ઉંમર અને ફોન એટલું WhatsApp કરવાનું.
ઉંમર શા માટે? ઉંમર ઉંમર શા માટે?
એ પેલો ઉપર નીચે.
એટલે ઉપર નીચે આપણે ગોઠવવાનું હોય.
હા, બરાબર. હા, બરાબર.
કોઈ તકલીફ હોય તો પેલું.
આગળ પાછળ.
બરાબર બરાબર.
ઉંમર
એ પછી સાંભળો ભગા પ્રભુ, એટલે એક બસમાં બે ફ્રી તો ખરા ને?
એ પૂછ્યું.
બે ફ્રી પર પૂછવું પડશે આપણે પણ. અને
આપે ને, આપે ને, આમાં આપ્યા હતા ને? લગાવો ફોન, લગાવો લગાવો.
પ્રભુ, 48 જ આવે.
આમાં.
50 અમદાવાદ એ લોકો 48 જ.
50 બોલે હતા ને, ફોન 50 બોલે છે.
એ પણ કન્ફર્મ કરી.
અરે એમ નહીં, પણ ફોન કર તમે પછી કાલે જવાનું હોય તો આજે જ બધું પતાવો ને.
ફોન એ નથી પડતા ભાઈ ઉતારે.
હમણાં 9 વાગે ઓફિસમાં આવે, 9 વાગે ઓફિસમાં આવે.
પણ ઉપાડતા નથી.
9 વાગે.
9 વાગે જ આવે.
9 વાગે કરો. અને બધે બધા અમને આગળ ગયા તો બે ફ્રી આપે છે, એક બસે બે ફ્રી.
ના, અમને બે ફ્રી આપી દા, બે આપો ફ્રી તો.
બે આપું છું.
આ તો આપણે કન્ફર્મ કરી લો ને.
કરી દઈએ ને.
પછી બીજું 17 ઓક્ટોબર લખાયું?
હા, લખાઈ ગાડી તો તારી.
લખાય.
તારે લખાઈ.
હા, બરાબર.
બરોબર બરોબર.
એટલે બે ફ્રી પણ પૂછી લો.
હા, અને પ્રભુ કઈ જગ્યા બદલવાનું બદલશે, બદલી કાઢશું ભાઈ.
હે.
શિરડી લેવા જગ્યા બદલે
સ્થળ બદલવા તો બદલાય.
એટલે આપણે બે લેવાના ને.
રમણ જગ્યા લેવાની.
રમણ ભગવાનનો અરવિંદ ભગવાન.
એ લઈશું. એ લઈશું આપણે.
હા.
એ સેટ એમને એક કરવાનો.
પાંડિચેરી અને રમણ આશ્રમ.
એમને હા કરી દઈશું.
હા, બરાબર. એ તમે કહેજો.
હા, કરી દો.
કારણ કે મહર્ષિ અરવિંદ એ પણ મહાન વિભૂતિ છે અને ભગવાન રમણ એ પણ મહાન વિભૂતિ છે, એટલે એ બે લેવાય.
હા
કાલડી, કાલડી.
શનિદેવ, શનિદેવ.
કાલડી આદિ શંકરાચાર્યનું જન્મસ્થાન કાલડી, કેરાલા, કેરાલા.
નથી અંદર.
કાલડી કેરા એમાં નથી.
નથી ને.
કે સાંભળો, એ આદિ શંકરાચાર્ય, મૂળ શંકરાચાર્યનું જન્મસ્થાન છે. અમે ગયેલા છીએ ત્યાં. પેરિયાર રિવર છે, સમજાય? જ્યાં મગરે પગ પકડ્યો ને પછી માતાએ રજા આપી સંન્યાસ માટે, એ પેરિયાર રિવર છે, અમે ગયા છીએ, સમજાય છે? એટલે ત્રણ જગ્યા લખી લ્યો, લખી લો ને તમે. અને પેલું સાંભળો, પેલું શિંગણાપુર.
હા, શનિ શિંગણાપુર. શનિદેવ મંદિર, શનિદેવ.
ચાર લખો ને પણ.
તો બાજુમાં જ છે એટલે તકલીફ પડે એવું નહીં.
એ પણ લખો ને પણ ચાર.
મોબાઈલમાં લખે.
કાલડી ને.
મોબાઈલમાં લખે.
શનિ શિંગણાપુર અને
અરુણાચલ.
અરવિંદ આશ્રમ, રમણ આશ્રમ, એ ક્યાં તો અરુણાચલેશ્વર. આને ખબર નથી ને કાંઈ. રમણ આશ્રમ તો એ સ્વયંભૂ પર્વત છે અરુણાચલેશ્વર, અને એની ગુફામાં રમણ વર્ષો સુધી રહ્યા પેલા.
લેવું જવું આપણે તો.
હા, એ લેવા.
ખાસ જવું પડે. ભગવાન દર્શન કરવા મળે.
હા, એ તો એટલા જઈએ છે તો રમણ ભગવાનના.
તમે લખી લો ને પણ.
હા, લખી મારી.
અમે લખીએ જ છે અને મોકલી દઈએ એમને. મોબાઈલમાં.
શું લખ્યું તમે?
પોંડિચેરી મહર્ષિ અરવિંદ આશ્રમ, ભગવાન રમણ આશ્રમ, અરુણાચલ.
રમણ આશ્રમ એકલું નહીં, તિરુવણમલાઈ લખો.
હા.
અને
તિરુવણમલાઈ અને
કાલડી.
કાલી.
કાલે.
એ કયું સ્ટેટ આપણે શું કહેવાય? તામિલનાડુ.
એટલે મદ્રાસથી જવાય.
મદ્રાસથી 200 કિલોમીટર, બેંગ્લોરથી 200 કિલોમીટર. અમે ગયા છે ને. એટલે એમાં તિરુવણમલાઈ રાખો અને તામિલનાડુ. એ કદાચ મદુરાઈથી નજીક હોય, મદુરાઈથી. એ તો તમે મેપ કાઢો તો હમણાં જડે તમને મેપ.
કિલોમીટર.
એમને મેપ જોયું હતું. એમને મેપ કાઢી જોયું હતું એમને.
તમે જોયેલું પણ બધાને ખબર પડે ને.
એમને જોયું પ્રભુ.
સાંભળો વિવેક પ્રભુ, આ જે લાઈન છે એમાં એને કઈ રીતે લે તો સીધું પડે એમ.
હા.
અને પર્વત ઉપર એ ગુફામાં રહ્યા છે, એ ચડવાનું છે. અરુણાચલેશ્વર પર્વત ચડવાનું છે, સ્વયંભૂ જ્યોતિર્લિંગ. હા, એટલે ટાઈમ લેશે.
અડધો કલાક.
ચડવા ઉતરવાનો ટાઈમ લેશે. પેલા આમ તમે ઉપર સીધા જાઓ એટલે પાછળથી જે ગુફામાં એ રહ્યા હતા સૌથી ઉપર, અને પહેલાં જે ગુફામાં હતા વિરૂપાક્ષ, એ આમ પાછળથી ઉતરીને આવો એટલે એ ગુફામાં એના દર્શન થાય. બે ગુફા, એમાં વર્ષો સુધી રહ્યા એ. એટલે તિરુવણમલાઈ છે એ મદુરાઈની કદાચ નજીક આ પડે કદાચ, તો એ રૂટ લઈ શકે.
પોંડિચેરીથી 200 કિલોમીટર છે. આ રમણ આશ્રમના અરવિંદ આશ્રમ બહુ વધારે ડિફરન્સ નથી, 200 કિલો. અમે હમણાં જઈને આવ્યો હતો.
એટલે એને રૂટ વધી જાય ને, એટલે એને એ રીતે લેવું પડે કે એના રૂટમાં નજીક પડે એ રીતે લેવું પડે.
હા.
મીનાક્ષી મંદિર.
એટલે તમે અહીં છો ત્યારે જ આ બધું કન્ફર્મ કરો.
આજે હું કરી લઈશ.
પછી કયો કાલે અમારે જવાનું છે એટલે.
તો આપણે લઈને ફરી વાર પાછા લઈને આવીશ.
અરે પણ દિવસો વયા જાય છે ને પછી બધાને જણાવવું પડે ને.
એટલે બધાને જણાવવું પડે, બધું નક્કી
ફોન ઓફિસ કોલે ફોન કરીએ ને તો આજે બોલાવી લઈએ આપણે.
બોલાવી લેવાનું નક્કી થઈ જાય, બધે જાણ કરી દઈએ ને વ્યાપક મૂકી.
આટલું લખ્યું ખાલી.
સિંગણાપુર.
મૂળ આદિ શંકરાચાર્ય જન્મસ્થાન, શંકરાચાર્ય જન્મસ્થાન, જન્મસ્થળ. આ લઈ લો એ ભગતપ્રભુ, તમારામાં સોમાપ્રભુ બેને આપો. બરાબર.
તિરુપતિ છે ને અગાઉ બુકિંગ કરાવવું પડશે લોટમાં, કારણ કે
પેલા ભાઈ કરાવ જાણ
એનો તો બહુ એક્ટિવ લોકો આવ્યા છે આખા ભારતના ભાઈ એજન્ટ છે ના કોણ દરેક સિટીના, એને જવું નહીં પડે બધું. એના બધા આખા ભારત એજન્ટો છે, એના જોડે એજન્ટો છે દરેક સિટીના, એટલે એનો રૂબરૂ જવું નહીં પડે નોંધાવા માટે.
અને આ જે ગામમાં તાળા એનું નામ લખો.
સમજાતું નથી, શું
ઓનલાઈન.
તમારે લુંગીનું
અમુક જગ્યાએ ઓનલાઈન બુકિંગ કરાવવું પડે દર્શન માટે.
એનો દરેક સ્થળ ખરો, દરેક સ્થળ આખા ભારતમાં સ્થળ ખરો જોવાલાયક, બધા એજન્ટો બુક કરેલા, એજન્ટ બુક કરેલા છે, એજન્ટ બુક કરાવી કાઢે.
પ્રભુ.
એમ નહીં, આ ભાવિકોને દર્શન થશે કે નહીં?
થાય કે?
થાય થાય થાય.
પણ ભીડભાડ ખૂબ હોય છે ને.
હા, ભીડ તો છે.
એમાં પ્રભુ એવું છે, 200 રૂપિયા ટિકિટ, 100 રૂપિયા, 300 રૂપિયા એ તમે લો એટલે તમારે ઝડપથી નંબર આવી જાય ને આમ લાઈનમાં ઉભા રહો તો આખો દિવસ.
પણ ઝડપથી નંબર આવે એવું કરવાનું.
હા, એવું કરો.
તિરુપતિમાં 300, પછી
પછી પદ્મરાજ મંદિર છે ને કન્યાકુમારીમાં, ત્યાં તમારે લુંગી જોશે એટલે એક લઈ લેવાની, એટલે ત્યાં ખોટી ખરીદી ના કરવી પડે. લુંગી અને બહેનોને સાડી, સાડી હશે તો જ મંદિરમાં પ્રવેશ મળશે.
ના, તિરુપતિમાં બી એવું છે.
કન્યાકુમારીમાં પદ્મરાજ મંદિર છે એમાં.
લુંગી.
એ બધું લખ્યું પણ કહેવું પડે. પ્રોગ્રામ પ્રોગ્રામ
એ તો આપણે હા
આપી દો ને બેને.
હા, પણ
પછી એક મંદિર એવું છે ને, એમાં
તાળા નથી લાગતા એ નામ લખવાનું કે આમાં છે ઓલરેડી.
હે?
શિંગણાપુર, શિંગણાપુર, શિંગણાપુર.
એ જે શિરડી પાસે ગામ
એમાં મોબાઈલ, પાકીટ, પટ્ટો બધું મુકાઈ દેવા, પણ તમારા બે માણસો રાખવા પડે.
શનિ શિંગણાપુર.
એ તો મધુરાઈ.
શનિ શિંગણાપુર, શિંગણાપુર, સી સ સતલાનો સ દીર્ઘઈ અને ઉપર મીંડું અને ગ અણા શિંગણાપુર ને
પછી આ રામેશ્વરથી શ્રીલંકાનો પોઈન્ટ છે જો આગળ.
સિંઘાણા.
શનિ શિંગણાપુર શિરડી જોડે, એને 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 કાઉન્સમાં લખાય શિરડી જોડે કે શિરડી પાસે, શિરડી પાસે.
છે ને એ જોયા જેવું નહીં.
જે બધા બારણા ખુલ્લા હોય આખા ગામના.
ના મંગાવું કાકા.
બેંક નહીં.
કાકા.
શનિદેવ.
આ તો ફરેલું.
હવે આ મૈસૂરમાં છે ને એ ખાલી શું
અમે તો ગયેલા છીએ.
કઈ નથી ટીપી સુલતાનનો ખાલી
કહેવાય? એક જ મંદિર છે, બાકી નીચે પેલું છે કે ઉપર ચડીને જોવાનું, બજાર વચ્ચે વચ્ચે મંદિર.
ત્યાં કઈ નથી.
કઈ છે
મૈસૂરમાં તો મીનાક્ષી મંદિર નહીં?
હા, એ નીચે છે, પણ એક ઉપર મંદિર છે ને.
મીનાક્ષી મંદિર તો મદુરાઈમાં છે.
મદુરાઈ મોટું.
હા, જો ને.
ના, મૈસૂરમાં શું કહીએ?
મૈસૂરમાં કઈ નથી, પેલા ટીપુ સુલતાન કિલ્લો છે.
મૈસૂરમાં ટીપુ સુલતાનનું છે ને કઈ
પણ એમાં કઈ
હા, મૈસૂરમાં ટેકરી છે, ટેકરી.
હા, ટેકરી.
એની ઉપર અમે ગયા હતા.
ચામુંડા હિલ, ચામુંડા હિલ છે.
પગથિયા છે એમાં ચડવાના.
પછી એક બાકી છે હજી, કિષ્કિંધા. કિષ્કિંધા, જ્યાં વાલી સુગ્રીવ ને હનુમાનજી હતા એ કિષ્કિંધા, કિષ્કિંધા.
કિષ્કિંધા પર્વત.
પછી સાંભળો, સબરીમલાઈ, પંપા સરોવર.
પંપા સરોવર છે.
કિષ્કિંધા.
કિષ્કિંધા.
આ એમનું લિસ્ટ છે.
પછી સબરીમલાઈ, પંપા સરોવર, સબરીમલાઈ, પંપા સરોવર.
પંપા સરોવર તો અંદર છે.
તમારું WhatsApp પર.
આ તો સબરીમલાઈ લખો.
સબરીમાલા.
સબરીમાલા. પંપા સરોવર છે, સબરીમાલા નહીં.
આ એ સબરીમાળા કયો, એમાં નથી ને સબરીમાળા?
પછી બીજું કે ત્યાં ચેકિંગ ટાઈમ 10 વાગ્યાનો હોય છે, એટલે એમનું એવું કહેવું છે કે માનો કે તમે 8 વાગે પહોંચી ગયા તો તમને રૂમ 10 વાગ્યા સુધી મળે નહીં ત્યાં.
કાંઈ નહીં, બહાર બેસી રહે.
એ તો બેહી રહે.
એ લોકોનો ચેક ટાઈમ 10 વાગ્યાનો.
ત્યાં સુધી ગમે તે ચા પાણી નાસ્તો કરે.
2 કલાક તો થયા.
આ લખી લેજો અંદર.
સબરીમલાઈ શું લખ્યું?
તિરુપતિ તો ઉપર છે ને.
પંપા સરોવર.
તિરુપતિ 20 કિલોમીટર ઉપર, 40.
એ તો ગાડીઓ જાય છે.
એમની મિની બસ, આપણી નહીં.
એ કિષ્કિંધા.
1300 રૂપિયામાં ભાડું છે.
જ્યાં વાલી સુગ્રીવના હનુમાનજી હતા એ.
હા, કિષ્કિંધા.
અમે ગયેલા છીએ કિષ્કિંધા. પછી સબરીમલાઈ, સમજાય?
હા.
પંપા સરોવર, પંપા સરોવર છે ને,
તમે લખ્યું?
આવી ગયું, લગભગ બધું આવી ગયું. બેમાં બેમાં.
એ લોકો છે ને તિરુપતિ જે
ભગવાન પ્રભુ મને બીજા?
જો તમારે મોકલ્યું?
બસમાં ગયા હતા એમાં 1300 રૂપિયા ભાડું.
ના, મોકલીએ
બાકી ઉપર હિલ સ્ટેશન
મોકલો.
ભગવાન પ્રભુમાં.
જેવું છે.
હા.
જવાના.
વિવેક.
જવા
ના,
એક
એ પ્રભુમાં ખરું, સોમા પ્રભુ ત્રણેયમાં.
1300.
આ 1300 છે, આ બીજા છે.
ના, એ તો પછી એમને અલગ અલગ કર્યું ને રામેશ્વર શ્રીલંકાના પોઈન્ટ.
અને સુશીલ પ્રભુ મોકલો.
હમણાં અમે ગઈને આવ્યા તે સરકારી બસમાં
અને કેડી પ્રભુ મોકલો.
એ 1300.
અને ચીનુ પ્રભુમાં મોકલો.
હા, અને ચિરાગ પ્રભુ.
ચિરાગ પ્રભુ મોકલો.
સરકાર બહુ મુશ્કેલ છે દુનિયા
જયંતિ પ્રભુમાં મોકલો.
હા.
તો પછી આ ભાડું વધારશે નહીં ને? આ બધું આપણે કહીએ
આપણે પેલા સ્પષ્ટતા કરી લઈએ પ્રભુ, કેમ કે પેલું એક દિવસ વધે ને કદાચ આ રમણ ભગવાનનું ને લઈએ ને તો એક દિવસ વધે, કદાચ સેવા 35ની 36 પણ થાય, હજારનો ડિફરન્ટ.
આ પણ તો એને પણ તમારે કાલે જવું તો આજે બોલાવો ને. પણ
બોલાવીએ
ખરેખર તો ગઈકાલે જ બોલાવો છે, પણ હવે આજે બધી વાત થઈ ખુલાસા.
કદાચ આજે પ્રભુ માનવ ભગા પ્રભુ અહીં કદાચ કોઈ કારણસર કાલે સવારે આવતો એ વાંધો નહીં, આપણે અહીંયા
ના અત્યારે બોલા, આજે બોલાવીએ, જ્યારે આવે એમને મળીને જવાના આપણે એમને બોલાવી દે.
એ તમારા સાંભળો, તમારા બેમાં મોકલ્યું છે, જોજો બધું જોઈ લો.
સુશીલ પ્રભુ, ચીનુ પ્રભુ, ચિરાગ પ્રભુ, જયંતિ પ્રભુ, કેડી પ્રભુ, એટલાને મોકલ્યું.
અને આ વિવેક પ્રભુમાં
વિવેક પ્રભુ, સોમા પ્રભુ અને ભગવાન પ્રભુ એમને
બસ. ઓ વ્યાપક થઈ ગયું. એટલે એમને રૂબરૂ બોલાવી અને તો મેપ કાઢીને જોઈ લે તો એની લાઈનમાં આવતું હોય, થોડું સાઈડમાં હોય તો જઈ આવવાનું. રમણ આશ્રમને અરવિંદ આશ્રમ ન છોડાય.
હા, એ લઈ ગયા.
અને કાલડી કે આદિશંકરનું જન્મસ્થાન ન છોડાય, બરાબર? અને સાથે સ્વયંભૂ જ્યોતિર્લિંગ ને બધું, બરાબર? મેન મેન બધું લેવાનું.
આ નામ લખવાનું પ્રભુ કીર્તિ પ્રભુ સ્વીકારે તો એમને સારું.
ના, એમને
ટાઈમ ના હોય પાછો.
એવું કઈ નહીં, એવું નહીં, અમે લખી લઈશું, ચિંતા ના કરો.
એ તો ના નહીં
ના ના,
થોડી રોટલી કાચી પાકી કરશે.
એ તો બધું પહોંચી વળે, સક્ષમ છે.
ના, એવું નથી. સુશીલ પ્રભુને મોકલ્યું, ચીનુ પ્રભુને, જયંતિ પ્રભુને, કેડી પ્રભુને. કેડી પ્રભુ કાલે કહેતા હતા કે બહુ ભીડ હોય છે, ખોટો ટાઈમ પસંદ કરે.
પેલા ત્યાં કહેતા હતા બુક કરવા ગયા તો બહુ વરસાદ છે અને પૂર આવ્યું છે અને કેવી રીતે
ભીડ છે, ભીડ છે બહુ એમ. એટલે
ગયા એટલે 8 દિવસ સૂર્યનારાયણ ભગવાન કાઢ્યા પાછું પૂર આવ્યું.
અને આપણે આવ્યા પછી જે ગયા ને આપણે આવ્યા પછી ગયા એમને દર્શન જ નહીં
કાવડિયાની કોઈ ભીડ નહીં.
હે,
આપણે આવ્યા પછી જે લોકો ગયા ને એ બહુ હેરાન થયા.
એ લોકો બહુ હેરાન થયા. વરસાદ બહુ તકલીફ પડી
એટલે
ભલે થવા દે છે, ભલે મેઘરાજાની મેર ફૂલ થવા દે, પૂર ભલે આવે. અને કીધું જ્યાં કિનારો હોય ત્યાં નાઈ લેવાનું, બધું અખંડ એકરસ જ હોય.
ના, સમય તો બરોબર છે, કેમ કે દિવાળી વેકેશન છે, બધા લાભ લઈ.
બધા
અને ચિરાગ પ્રભુ કીધું નહીં તો વેકેશન રખડવામાં ને ભટકવામાં જાય.
હા, એ ખોટું વ્યર્થ જાય એના કરતા.
હા, રખડવામાં ને ભટકવામાં જાય.
ને એ બાજુ બરોબર પેલું સીબીએસઈ લીધે એ લોકો નાતાલનું વેકેશન વધારે હોય. આપણા જેવું ગુજરાત જેવું ત્યાં નથી સાઉથમાં. એ લોકો પેલું સીબીએસઈ નો પ્રોગ્રામ ને એટલે એ લોકોનું અલગથી વેકેશન.
અમારું નામ નહીં લખો તો અમે જવાના.
મંગલાચરણ તો ત્યાંથી જ થશે.
માણસ ફેમિલી સાથે જાય અને સ્વામીજી સાથે જાય તો સરખું જ.
પણ આ વખત પ્રભુ જે ફેમિલી ગ્રુપ આવતું હતું ને એમનું એવું વિનંતી હતી પ્રભુને કે શું થાય કે માડી નીચે હોય ને પેલા દવા નીચે લેવા આવવી પડે, એક થેલો એક હોય, સામાન ભેગો હોય, એટલે એમનું ફેમિલી ગ્રુપ જે 2 4 5 જણ હોય એમનું ભેગા રાખવા એવું વિનંતી હતી એમની.
એટલે ભેગા જ હોય છે ને કેમ?
એટલે સામાન એક હોય, હવે બીજા માળે દવા હોય, પેલા થેલો એક હોય, એટલે મારે બે ભાઈઓ હોય અને એમના જે માડી હોય તે એ 4 5 જણને એમ કે ભેગું આપો તો સારું.
અમુક હોટલમાં પ્રભુ જ્યાં ખોળાય છેલ્લે છેલ્લે, બાકી બધા ભેગા જ રહે છે. પણ અમુક હોટલમાં છે ને અલગ પડે.
આપણા કાઠિયાવાડના પ્રવાસમાં એ રીતે જ આપ્યું હતું, કારણ કે પેલો દવાનો પ્રશ્ન રહ્યો, થેલો એક હોય ને વસ્તુ.
ના, લગભગ એવું જ હતું પરિક્રમામાં એ રીતે જ હતા.
કોઈ જગ્યાએ છૂટા પડી ગયા.
તો કોઈ વખત બંધ તો બધું જોડે રહેવાનું ના હોય.
કોક વખત એવું બને. વ્યક્તિગત ના હોય પણ ગ્રુપમાં તો ભલે ભેગા.
પેલાને આજે જ બોલાવો.
હા.
એને અત્યારે જ બોલાવો.
ફોન માટે ફોન પડ્યો અહીં કે ઊંઘ્યા છે કઈ રાતે 2 વાગે ઘરે આવ્યા છે.
હે?
મારી ફોન
રાતે 2 વાગે આવે એટલે છૂટા છે.
હજી ઊંઘ્યા છે કઈ 2 વાગે રાતે ઘરે આવ્યા છે, ઊંઘ્યા છે.
હા, થોડી વાર.
ભલે હું ગયા, જગાડો જગાડો.
ના ના, 9 વાગે.
અહીંયા આવી જાય એમ કયો, તમે કયો પછી અમારે જવાનું છે એમ.
એવું કઈ પ્રભુ?
અમે છીએ ત્યારે આવી જાઓ, એટલે પછી બધાને જણાવે ને આપણે.
મારે બપોરે નીકળે તો સાંજે આવી જાય.
ના ના, 2 વાગે આવે તો જાગે કેમ? કેમ આપણે પોતાનું હોય તો કેમ આખી રાત ઉજાગરા કરે?
હું પેલું પૂછી લઈ કાકાને, આપણે લુંગી લઈ જઈ પડે તો ખોટો ખર્ચો થાય.
આ આખું લિસ્ટ છે વ્યવસ્થિત, એમાં જે 4 ઉમેરવાના છે.
પણ એ તો શું ખોટું છે ત્યાંની યાદગીરી છે.
કે અમે બધું પ્રભુ કેમ કરશું કઈ એક પણ સ્થળ છોડીશું નહીં.
હા બસ.
અરે પણ એને પાછું પરવડવું જોઈએ ને.
હા, એટલે આપણે ક્લિયર થઈ જાય પેલું પાછળથી.
એને પરવડવું જોઈએ ને પાછું એ કે
હા તો વાંધો નહીં, અત્યારે વિશ્રામમાં હોય તમને બપોર.
ના કરે ફોન ઉઠાડે છે.
હમણાં ચા પીવા.
ત્યાં વિવેક પ્રભુ સરખું નહીં?
સ્વામી જોડે જાય કે ફેમિલી જોડે જાય, દર્શન તો બધા
ના પ્રભુ, હવે કેવું છે, ફેમિલી સાથે જાય એ ફરવાના ઉદ્દેશ જાય છે, સ્વામીજી સાથે છે એક આધ્યાત્મિક યાત્રા હોય છે અને એમાં આખી ઉર્જા અલગ હોય છે એમ. અને એનો અનુભવ થયો જે જે યાત્રામાં આવ્યા કે ભાઈ યાત્રામાં સંકલ્પ વિકલ્પ રહિત યાત્રા થઈ અને એનો અનુભવ કે સ્વામીજી સાથે ગયા ને ત્યાં પૂરે નહોતું, વાવાઝોડું એ નહોતું, અને જેવા આવ્યા ત્યાં ભયંકર ત્યાં પૂર ને વાવાઝોડું અને પાણી જ પાણી થઈ ગયું. અને અહીંયા પણ એવું થયું, અહીંથી જતા આપણે નીકળ્યા ત્યારે બિલકુલ વાતાવરણ ક્લીન હતું અને આવ્યા પછી પાછું મેઘરાજા પેલું ગયા ને પછી મેઘરાજા ફૂલ આવ્યા, પાછા આવ્યા એટલે શાંત થઈ ગયા. એટલે એક આધ્યાત્મિક યાત્રાનો એક અનુભવ અલગ જ હોય છે.
પ્રભુ સાચું હા, મને પગે નતું એટલે પરિક્રમામાં ચાલવાનું, હું આમ નહીં ચાલે એકતી બધા, અને આ પરિક્રમામાં આવીને તમારા હંગાથી મને ચલવાનું સરસ.
શું કહે છે?
કે સાચી વાત છે કે હું આમ રેગ્યુલરલી ચાલી નથી શકતી બરાબર, પણ પરિક્રમામાં આવીને તો ચાલી, બધે ચલાવ્યું.
ગઈ વખત પ્રભુ બધાને ગેસની પ્રોબ્લેમ બહુ થઈ ગઈ હતી, કેમ કે રોજ બટાકો હતો. મેં કીધું ભાઈ આ વખતે એવું નહીં થાય, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ બટાકાના લીધે ડેલી બટાકો આવતો. આ વખત મેં તો બટાકો નહીં લઈએ એટલે હેરાન ના થાય.
બટેકાનું શાક હોય કે તુવેરની દાળ હોય ને એ વાયુ કરે, ભાત ને બધું, પણ એમાં તમે લીંબુ નીચોવો ને તો વાયુ ન કરે. બટેટાના શાકમાં કે તુવેરની દાળમાં કે ભાતમાં તમે લીંબુ નીચોવો તો એ વાયુ ન કરે.
પેલું વાયુ
ઘણા પેલું રહેતું હોય છે.
પછી હિંગનો વઘાર હોય તો વાયુ ન કરે.
કાળા ભરી અંદર નાખ્યા હોય તો વઘાર તો
એવું એ બધા પ્રિકોશન્સ હોય છે. આજે કરી દો બોલાવીને.
મારી કઈ પ્રભુ, હું જગાડીને ફોન કરો.
હા,
એટલે એ આ રૂટ આખો ફાઇનલ કરીને પછી
આખો રૂટ ફાઇનલ કરવાનો છે, કે ચાર ધામ ઉમેરવાના છે, એટલે લાઈન પકડતા ફાવે ને.
ટાઈમ નથી ભાઈ 20.
અને તમે કયો પછી પાછું કાલે તમે જવાનું કહો તો પછી લાંબુ થઈ જાય બધું, પાછા ક્યારે જાવ ને ક્યારે આવો ને પાછું આ બધાને જણાવવું ક્યારે, નામ ક્યારે લખાય, સેવા ક્યારે આવે, બધું વધી જાય, લાંબુ થઈ જાય.
ટાઈમ ઓછો પડે,
ના ના, એ હમણાં આજે આવે તો પછી સવાર નહીં આવતો.
જેટલું પતી જાય ને તો પછી ફરીથી એ ચિંતા નહીં.
ખ્યાલ જ છો, મીટિંગ છે ને એટલે ફોન.
થતું નહીં ને તો હું તો રૂપિયો ફેરવું.